પૂજાને કરતો પૂજારી,
પૂજાને કરતો પૂજારી. શેલા રે ભાઈ શેલા રે, શેલા રે ભાઈ શેલા રે, મારા ગુરુજીનો શેલા રે, નો શેલા રે.
શાબાશ છેલકા શાબાશ. લે,
નવું લઈ અમારે પકોડું.
એ શંખ કહેવાય, શંખ.
હા, ઈ શંખ
ફૂટ.
વાગ્યું ને.
હાલો બેસી જાઓ, ઉતાવળ રાખો.
એ હાથે પહોંચી એમની એને ગળે 51 હાર, પણ જેને આંગણે નહીં દીકરો, અરે એના મંદિર આય સુનકાર. આજે તીજારે એ જંગલ અજમલ ફરી રે વળ્યા.
આજે તીજા રે હે જંગલ અજમલ ફરી રે વળ્યા.
આજે તીજારે એ જંગલ મોરલા બોલિયા રે.
આજે ત્રીજા રે હે જંગલ મોરલા બોલિયા રે.
કોયલું કરે છે કિલો ઓળ તીજારે એ જંગલ મોરલા બોલિયા રે.
કોયલ કરે છે કિલોલ ત્રીજા રે હે જંગલ અજમલ ફરી રે વળ્યા.
આજે ચોથારે એ જંગલ દેવળ મારી નજરે ચડ્યા.
આજે સોતા રે હે જંગલ દેવળ મારી નજરે ચડ્યા.
સેવા કરું વારંવાર ચોથારે એ જંગલ દેવળ મારી નજરે ચડ્યા.
સેવા કરું વારંવાર ચોથા રે હે જંગલ દેવળ મારી નજરે ચડ્યા.
જય રણછોડરાય, જય રણછોડરાય,
એ પૂજારી, એ પૂજારી બાપુ,
રણછોડરાય.
એ પૂજારી.
લે ભગત,
આવ્યા હો બાકી.
હા બાપુ, આ મંદિર શેનું છે?
આવ. પાણાનું, પાણાનું, આરસ પથ્થરની, ઓટલા ટેટાની, ટેટની.
મૂર્તિ માળા હે ની બધો પૂજા કોની કરો? હરખો તો બાપુ ની ક્યાં ભગવાનનું ભજન કરો?
હરખો પૂછો નહીં. રણછોડરાયનું તો સીધું પૂછો.
હા એમ કીધું છે નહીં, મને થાળ ધરવો છે.
લાવો, અમે જમાડી દઈએ.
હમણાં તમે જમી જાઓ, હું ક્યાં આવે ખવડાવો છો ભગવાન. મેં તમે હડી જાઓ.
સ્નાન બસ્નાન કમ્પ્લેટ.
અરે ભગવાનની હા મંદિરમાં એમ થોડું હોય.
હા હાલો, અહીંયા આંબાવી કહીજો પાછા.
હા બધી એમ.
હા, નકર લાવો ને હું જમાડી દઉં.
ના બાપા, ના ના, મને દરવાજે નહીં.
નરો બાપા, હું કરીએ બીજું?
હે તમે જમવા પધારો હે નંદજીના લાલા, નંદજીના લાલા, પડી સાંજ તો એ તમે ઘેરે નો આવ્યા.
તમે જમવા પધારો ને નંદજી લાલા, જશોદાન જાયા, પડી હાજ તોય તમ ઘેરે નો આવ્યા.
અમારા નાથ તમારા બાળ,
તમે અમારા નાથ, અમે તમારા બાળ.
તમે જમવા પધારો નંદજીન લાલા, નંદજીન લાલા, પડી સાંજ તો એ તમે ઘેરે નો આવ્યા.
તમે જમવા પધારો ને નંદજી લાલા, નંદજી લાલા, પડી હાજ તોય તમ ઘેરે નો આવ્યા.
એ તો રાંધી છે સેવ જેવી તમારી ટેવ,
તો રાંધી છે સેવ જેવી તમારી ટેવ,
અમે તો રાંધી છે સેવ જેવી તમારી ટેવ.
તો રાંધી છે સેવ જેવી તમારી ટેવ.
તમે જમવા પધારો નંદજીન લાલા, નંદજીન લાલા, પડી સાંજ તો એ તમે ઘેરે નો આવ્યા.
તમે જમવા પધારો ને નંદજી લાલા, નંદજી લાલા, પડી હાજ તોય તમે ઘેરે નો આવ્યા.
એ તો રાંધી છે ખીર બળભદ્ર ના વીર,
અમે તો રાંધી છે ખીર બળભદ્ર ના વીર,
મેં તો રાંધી છે ખીર બળભદ્ર ના વીર.
અમે તો રાંધી છે ખીર બળભદ્ર ના વીર.
પધારો નંદજીન લાલા, આ નંદજીન લાલા, પડી સાંજ તો એ તમે ઘેરે નો આવ્યા.
તમે જમવા પધારો ને નંદજી લાલા, જશોમાન જાયા, પડી હાજ તોય તમે ઘેરે નો આવ્યા.
મેં તો રાંધ્યા લાડુ પાક માથે મગ મેથીના શાક,
તો રાંધા લાડુ પાક માથે મગ મેથી ના શાક,
અમે તો રાંધ્યા લાડુ પાક માથે મગ મેથીના શાક.
અમે તો રાંધા લાડુ પાક માથે મગ મેથી ના શાક.
તમે જમવા પધારો નંદજીન લાલા, પડી સાંજ તો એ તમે ઘેરે નો આવ્યા.
તમે જમવા પધારો ને નંદજી લાલા, નંદજી લાલા, પડી હાજ તોય તમે ઘેરે નો આવ્યા.
હા ભગવાન,
બોલો બાપુ, શું દેખાય?
આ હું છે તું? હા, આમ ભગવાન જમે?
હા, કઈનો થાળ જમાડો જમતા કેમ નથી?
એ હાચા ભગવાન છે, હાચા.
તો હાથે ભગવાન ક્યાં છે?
હાલો હાલો દેખાડું, તમારો ઘોડો ત્યાં હે?
ઘોડો બહાર બાંધ્યો હોય.
હાલો દેખાડું, હાલો. હાચા ભગવાન જોવા ને.
હા
આ છે દરિયો, એમાં પડે ભમરી, એમાં પડે તમે.
હા, હા, આજે પાપી રે હે પૂંજરીએ મુજને સમદર ફેંક્યો.
આજે પાપી રે પૂંજરીએ મુજને સમદર ફેંક્યો.
ડૂબવાને લાગ્યો વારંવાર વાર પાપી રે હે પૂંજરીએ મુજને સમદર ફેંક્યો.
ડૂબવાને લાગ્યો વારંવાર પાપી રે હે પૂંજરીએ મુજને સમદર ફેંક્યો.
આજે ઘોડાની લાલ છે રે મુજને સમદર ફેંક્યો.
આજે ઘોડાની લાત રે મુજને સમદર ફેંક્યો.
વારે આવો રણ છોડરા આય પાપી રે હે પૂંજરીએ મુજને સમદર ફેંક્યો.
વારે આવો રણ છોડરાય પાપી રે હે પૂંજરીએ મુજને સમદર ફેંક્યો.
ચાલ, મારા લાડીલા ભક્તને પાપી પૂંજારીએ સમુદ્રમાં ફેંક્યો છે, તો સોનાની રોડી દ્વારકા બનાવું અને પાદરની બે પાણીયારી મોકલું.
આજે.